જમુસર તાલુકાના વડગામે વડતાલ તાબા સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન જમુસર તાલુકાના વડકામે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ રાકેશજી પ્રસાદજી મહારાજના રૂડા આશીષ અને કરકમળો દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો મહારાજશ્રીએ આરતી ઉતારીને મહોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા હતા તાલુકાના વડગામના ડોસા ભાઈ ગઢવી અને બંને સંગજી ગઢવી તેમની પત્નીઓ સાથે વિક્રમ સંવાદ એક હજાર નવસો અગિયારની સાલમાં સત્સંગી જીવન ગ્રંથની સત્સંગ છાવણી ખાતે વડતાલમાં રોકાયા હતા જ્યાં સંતો મહંતોના ઉપદેશો સાંભળીને ભક્તોનું જે કામ ગરાસ હતું તે જીવતા રાખી રાખીશું પછી શ્રી લક્ષ્મીનારાયણ દેવને અર્પણ કરવાનો સંકલ્પ કર્યો હતો અને વડગામે પરત ફર્યા હતા ત્યારબાદ થોડા સમય પછી બંને ભક્તો અક્ષરધામ સિધાવ્યા હતા અને તેમની પત્નીઓ મોજબા અને ભાઈ પતિના સંકલ્પ પૂર્ણ કરવા ગરાસની આવક આવે તેમાંથી ગુજરાન ચલાવે અને વધે તે દેવને આપે વાપરે વિક્રમ સંવત 1919 માં વડતાલમાં મોજબાએ ઠાકોરજીનો તુલસી વિવાહ કરાવ્યો હતો બોલો સ્વામિનારાયણ ભગવાનની જય શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય શ્રી હરી કૃષ્ણ મહારાજની જય શ્રી વડતાલ ધામ કી જય ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન આજે વડતાલ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર જંબુસર જિલ્લો ભરૂચ થયું પ્રતિષ્ઠા દિવસ છે પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હાજર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે આજે સ્વામિનારાયણ મંદિરની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાન રાધાકૃષ્ણ દેવ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ શ્રી વિઘ્ન વિનાયક દેવ શ્રી કષ્ટભંજન દેવ આદિ દેવોની પ્રાણ પ્રતિષ્ઠા થઈ આ સમગ્ર કાર્યક્રમ એ પરમ પૂજ્ય ગુરુવરીય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નવતમ પ્રકાશજી સ્વામી સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી વડતાલ તેમની પ્રેરણાથી તેમના વિવિધ આયોજનથી ત્રિદિનાત્મક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આજે આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમગ્ર વડ ગામ એના તમામ ભાવિક ભક્તો જોડાયા આજુબાજુના ગામડાઓમાંથી પણ ઘણા બધા ભાવિક ભક્તો આ ઉત્સવની અંદર જોડાયા અને ત્રણ દિવસ સુધી કથા સત્સંગ વાર્તાનો પણ લાભ લીધો સાથે પ્રસાદનો પણ લાભ લીધો યજ્ઞ પણ ત્રણ દિવસ સુધી થયો આ દિવ્ય આયોજન એ ભગવાનની કૃપાથી થયું બધાને ભાવથી જય સ્વામિનારાયણ সতর্ক হোন সতর্ক হোন সতর্ক হোন